યુટ્યુબ ફેમિલીને આજે આપણે ઝેર ગયેલા હતા માંડવીનું બી લેવા માટે, ત્યાં કટિંગે પૂજ્યો તો ભૂકા કાઢી નાખે કે નહીં, વરસાદ આવી જાય. આ કંઈક બી પીડ્યું છે આપણું, બીટી બત્રી લાવેલા છે અને આ વરસાદ ભૂકા કાઢે છે અને પવન એવો હતો. પછી આપણે કંઈ બી તો પલળવા ન દેવા, ઘડી કેબિનની દુકાન હતી કે નહીં, ઊભા રહી ગયા. અને કંઈક આવી રીતનો વરસાદ આવેલો હતો આજનો, ભૂકા કાઢી નાખે. એ બાજુ અમારે કરતા તો કટિંગ બાજુ બહુ વરસાદ સારો હતો, ઘટે નહીં વરસાદ પડી ગયો છે. આપણે આવી ગયા છીએ કાલની માંડવી આવેલી હતી કે નહીં, આટો મારો હું કહું આપણને દેખાડી દી થોડી ઘણી માંડવી. હજી કંઈ ઉગતી તો હોય છે નહીં, પણ કંઈ ભૂંજરા ભૂંજરાનો આપણે કંઈ જરી કંઈ અસર છે નહીં. વાળા બધા જેમ તેમ બાંધેલા છે, પણ ભૂંજરા ભૂંજરા કંઈ આવેલા લાગતા નથી. આપણે આવી ગયા છે ખેતરમાં આટો મારો, તો એક તે કોટા દેખાય છે. કાલની વાળ અંદર આમ ખોદીને જોયું કે ની અંદર દેખાતા છે કોટા, બીજું કે આગળ દેખાડી એ ક્યાં નહીં દેખાડ્યું નહીં કંઈ, જેવા તેવા કોટા દેખાય છે. કે આવી રીતનું વાવી ગયેલું. હા, વાવ્યા પછી સખત એક ધારો વરસાદ શરૂ જ છે. બે ત્રણ રેડિયું કે ઘટે નહીં આવી ગયેલું હતું. કાલને કાલ વાવ્યા પછી આજે તે આજે સારો આવી ગયેલો છે વરસાદ, એટલે લગભગ તો વાંધો કાંઈ નહીં આ ઉગવામાં, હોય સો ટકા ઉગી જશે. પણ થોડુંક એવું લાગે છે ખેતરની અંદર થોડુંક કસાલું હતું કે નહીં, ના થોડું મને કેવરે ટોરાણું હોય પડવું નહીં ઉગવામાં કેવરે કાંઈ નહીં, કાંઈ ઓલું નહીં, નકર તો નથી કેવરે હવે. અને આ ધીમે ધીમે લીલી ના ઘેર જેખું થવા મળ્યું છે ચારે બાજુ, કંઈ ઘટે નહીં એવું જોઈ રહ્યા છો કે આગળ આગળ કન્ટિન્યુ રહી જાય. આપણે આગળ બીજા ખેતરની અંદર પણ જોઈએ માંડવીનું કેવી રીતે. અને કાંજીની માથે આપણે તો એ જૂનો કાગળ નાખેલ છે કે નહીં એમને જ છે, એ કે બદલે આમ કાગળ હારા મારું છે, આટલું એક મોઢું ખુલ્લું છે, બીજું બીજું કે ઘટે નહીં ઢકાઈ ગયેલું છે. બેવડો કાગળ નાખી દીધેલો છે, બે એક બેવડો છે ને એક એકલો, એટલે એમ ત્રણ કાગળ નાખેલા છે. નવો લાવેલા બાકીથી એ જે નાખી દેવું, પણ હજી કાંઈ મોકો સીડ્યો નહીં એટલે કંઈ નાખ્યો નહીં. એમાં તો આપણે તમને આગળ વાટિયા ખડે બતાવી આગળ આગળ હાલ. ધીમે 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 ધરતી લીલકાવા મળી છે, એ ઘટે નહીં એવી જોઈ રહ્યા છો.
ને આજમાં આપણે એક ઝેર બી લેવા ગયા કે નહીં, ઝેરથી સાપરીવાળી સુધી કટિંગ સુધી વરસાદ પડ્યો, ભૂકા કાઢી નાખે કે નહીં. એ આગળ વલોકની અંદર આપણે આગળ કાંઈ પહેલાં મૂકી દેવું, તે તમે જોજો કે ઘટેની વરસાદ પડી ગયેલો છે. આ આપણું છે વાડિયા ખડ. વાડિયા ખડ વરસાદ એડો એડો કે નહીં, પછી રાતે વધે કે નહીં એટલું દિવસે ન વધે, ને દિવસે વધે એટલું રાતે ન વધે, એવી રીતનું વધે છે ખડ. આ ભાગની અંદર આવ્યો કે નહીં તે ફૂલ વરસાદ આવી ગયેલો હતો કે એમાં આ કંઈ ઢહા બહા ભંગાણા નહીં, કારણ કે વરસાદ જ એવડો આવી ગયેલો હતો. હવે ચોખ્ખા શીલા દેખાય, કારણ કે અહીંયા પૂજા ને વરસાદ આવી ગયેલો હતો, એટલે કંઈ પછી ટ્રેક્ટર હાલે એમ હતું નહીં. એટલે તમે આગળના વિડીયોને જોયું જ હતું. એક ઓલા પણ અધો સાલ ટ્રેક્ટર પણ ઊભું છે, પણ નહીં દેખાય સરખું. એ તો આજમાં વાવણી કરતા હતા ને વધુ અહીંયા પૂજ્યો કે નહીં, પછી આ તો બધું શરૂ વરસાદમાં આવ્યું. અહીંયા તે ઢફા પીડાઈ રહ્યા અમને અમને ઓલા હેઠે પીડાઈ રહેલા છે. ના આ બધું જોઈ રહ્યા છો કે માંડવી ધીમે ધીમે કોટા કા હા માથે હતી તે વરસાદ સારો હતો, એમાં કોટો કાઢી ગઈ છે. જો અહીં માથે તેક તેક પડી છે કે નહીં, બધી માંડવી કોટા કાઢી રહી છે, એટલે આપણે વાવણી કોઈ સો ટકા થઈ જાય એવું લાગે છે. જોઈ રહ્યા છે. અને તમને હવે આપણો આજનો વ્લોગ કેવો લાગે છે જરૂરથી જરૂર કોમેન્ટ કરીને કહેજો. લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળી આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.